ભરૂચ શહેરના ગોકુળનગરમાં પંદરમી મેની રાત્રિના લગ્નના વરઘોડાના સમયે બે કોમ વચ્ચે થયેલી તકરારમાં બે લોકોને ઈજાઓ પહોંચી હતી. પોલીસે બંને તરફી ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. ત્યારે શનિવારના રાત્રિના મોટી સંખ્યામાં સ્થાનિકો પોલીસ મથકે રજૂઆતો કરવા પહોંચ્યા હતા. સમયે એક પ્રસંગમાં આવેલા ચૈતર વસાવા પણ ઘરે જતા વખતે બી ડિવિઝન પોલીસ મથકની મુલાકાત લીધી હતી, જ્યારે બીજી તરફ જિલ્લા ભાજપના પ્રમુખ પણ પોલીસ મથકે આવી પહોંચ્યા હતા. ભરૂચ શહેરના કુકરવાડા માર્ગ ઉપર આવેલા ગોકુળનગરમાં પંદરમી મેના રોજ લગ્ન પ્રસંગ હોય ડીજે સાથે વરઘોડો નીકળ્યો હતો. આ પ્રસંગમાં હિન્દુ મુસ્લિમ કોમના બે સમુદાયના વચ્ચે વરઘોડાની બગ્ગી હટાવવાને લઈને તકરાર થયા બાદ મારામારી સુધી પહોંચી હતી, જેમાં બે વ્યક્તિઓ ઈજા પહોંચી હતી. આ મામલે બી ડિવિઝન પોલીસે બંને તરફી ફરિયાદ નોંધી હતી, જેમાં પ્રથમ ફરિયાદમાં અશરફ મુસ્તાક મલિક, આકીબ મુસ્તાક મલિક, મુસ્તાક અહેમદ, રસુલભાઈ મલિક, અશરફ મુસ્તાક મલિકની સામે ફરિયાદ નોંધી હતી. જ્યારે બીજી તરફ કિરણ વસાવા, સુરેશ વસાવા, ચંદ્રેશ વસાવા, સતો વસાવા, હરીશ મિસ્ત્રી, હર્ષદ મરાઠી, બાળો મરાઠી, બાળા મરાઠીના બે ભાઈ અજય વસાવા, રિંકેશ, શંભુ તથા નાથુ મળીને કુલ બાર લોકો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ ચલાવાઈ છે. ત્યારે આ અંગે ગતરોજ રાત્રિના સ્થાનિક લોકો આગેવાનો સાથે બી ડિવિઝન પોલીસ મથકમાં પીઆઈ સાથે રજૂઆતો કરવા પહોંચ્યા હતા. આ સમયે ભરૂચમાં એક લગ્ન પ્રસંગમાં આવેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના ઘરે જતા તેમને ખબર પડતા તેઓ પણ બી ડિવિઝન પોલીસ મથકમાં પહોંચ્યા હતા. તેમણે પીઆઈ અને સ્થાનિકો સાથે વાતચીત કરી યોગ્ય કાર્યવાહી કરવા સાથે એસપી સાથે પણ ચર્ચા કરવાની વાત કરી હતી. આ અંગેની જાણ થતાં જ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી પણ પોલીસ મથકે પહોંચી પીઆઈ સહિતના આગેવાનો સાથે ચર્ચા કરી હતી.
હું દીપિકાબેન મિસ્ત્રી. કાલે જે ઘટના બની ને એમાં અમારા છોકરાઓનો કે અમારા ભાઈઓનો કોઈ વાંક હતો નહીં. હાથે કરીને એક વાગે એ ભાઈ ગાડી લઈને આવ્યા. અમારા છોકરાઓએ આ લગ્ન લગ્ન પ્રસંગ, અમારા ગોકુળનગર કે નવી નગરીમાં જ્યારે પણ કોઈ પ્રસંગ હોય, કોઈ ભંડારો હોય, કોઈ પણ પ્રસંગમાં એ લોકોને બસ એવું છે કે આ લોકોને હિન્દુઓનો તહેવાર થવો ના જોઈએ કે હિન્દુઓનો પ્રસંગ ના થવો જોઈએ. બસ એક જ એ લોકોનો એ નિયમ છે. અને જ્યારે હોય ત્યારે એ લોકો હેરાનગતિ કરતા હોય. તેમાં હું તો ખુલ્લેઆમ કહેવા માંગુ છું કે મુશ્તાક એક એવો ન્યુસન્સ છે અમારા ગોકુળનગરમાં કે જેણે આખા હિન્દુ તત્વોને જાણે બસ કે એને કાઢવા છે એમ, ને એક મુસ્લિમ રાષ્ટ્ર એને ત્યાં બનાવવું છે. ને કાલે છોકરાઓએ જગ્યા આપી, એ ફોર વ્હીલ લઈને આવ્યો એનો છોકરો, જગ્યા આપી છતાં પણ એ દીકરો એને બસ તારી બગ્યા હતા. તો આવી દાદાગીરી કેમ ભાઈ? એટલે ગાડીઓ સમાતા રાખવાના હોય કઈ કઈ ગતિ કઈ કઈ રીતે એ સભા લઈને આવે? હું એવું કહું છું, જ્યારે પણ આટલા બધા મસ્જિદો પર ભૂંગળા વગાડે છે, છોકરાઓને આયરો કરીને આવે, છોકરાઓ ભણવા વાળા ભણતા હોય તે લોકોને પણ હેરાનગતિ. જ્યારે હોય ત્યારે બસ એટલી હેરાનગતિ. પોલીસ તંત્રને પણ અમે લોકોએ અરજી કરી છે વારંવાર, પણ એ પોલીસ તંત્ર પર કોઈ એક્શન લેતું નથી. ખબર નહીં શું ખબર એ લોકોને પૈસા ખરવામાં આવે છે. અમે તો એવું વિચારીએ છીએ હવે કે પોલીસ તંત્ર સરકાર મળતો નથી. ભાજપની સરકાર છે છતાં પણ અમને એવું લાગે છે કે અમને કોઈ સરકાર નથી મળતો ને પોલીસ તંત્ર પર જરાક પણ નહીં. કેટલી વાર અમે અરજી કરી છે પણ એના ખિલાફ વસ્તુ કોઈ એક્શન લેતું. હા, અમે લઈશું, હા, અમે આવીશું.
બસ એક જ વાત. શા માટે પણ
આજે આજે પોલીસ ચોકી રાત્રે આવશું આવવાનું કારણ શું?
આવવાનું કારણ એ હતું કે કાલે કાલે એ લોકોને અહીંથી જામીન આપીને છોડી દીધા ને અમારા છોકરાઓ કોઈ લડવા ઝઘડવા નહોતા. સામેથી કોઈ દાદાગીરી કરે ને પોતાની સેલ્ફ સેલ્ફ પ્રોટેક્શન માટે તો કોઈ તો હાથ ઉઠાવે કે ના ઉઠાવે? ને એમને જગ્યા આપવામાં આવી કે તમે અહીંથી જતા રહો ભાઈ, છતાં એ ગયો નહીં. બસ તારી જગ્યા હટાવો. તો શા માટે તને જગ્યા ના આપી હોય, જગ્યા ના હોય તો તું ખાઈ શકે છે. છતાં પણ એને લડવાના બહાને રાતે કરી શું લઈ લઈને પોતાના ઢેલવા આવ્યો તો એ એના બાપે તરત બાપા બોલાવી લીધા, દાદા દંડાને ધારિયા લઈને આવી ગયા લડવા માટે. તો શું આપણે પોતાના જાતે બસ માર ખાવા દઈએ? પછી મારે શું કરે છોકરાઓ? એ જે આ કિરણ જેના લીધેનો પ્રસંગ હતો એ બગીમાં નીચે બીજા જે ઉતરે પણ છતાં પણ એનું નામ આપ્યું કઈ રીતે? તો પોલીસ તો વાંદરું છે, એમને દેખાતું નથી. એ લોકો ઘડીએ ઘડીએ.
ગઈકાલે કુકરવાડાના ગોકુલનગરમાં જે બે પાર્ટી વચ્ચે જે ઝઘડો થયો હતો, હિન્દુનો વરઘોડો હતો અને એમાં વસાવા લોકોનો વરઘોડો હતો અને એમાં સામે મુસ્લિમ પક્ષ તરફથી હુમલો કરવામાં આવ્યો, પથ્થરમારો થયો. એના સંદર્ભમાં બધાની રજૂઆત હતી, એટલે અત્યારે હું બહારથી, ભરૂચની બહાર હતો, ભરૂચ જિલ્લાની બહાર, તો હમણાં સીધો જ અહીંયા આવ્યો છું અને આ પરિસ્થિતિ જોઈ બધાને જે કંઈ બી અહીંયા ટોળા ભેગા થયા હતા પોલીસ સ્ટેશન પર, તો એ લોકોને રવાના કર્યા છે અને સમજાવ્યા છે, કાયદો કાયદાની રીતે કામ કરશે.